તો hello guys, good morning, welcome back to another vlog. I hope સબ લોગ મસ્ત એન્ડ મજામાં. તો આગળનો વ્લોગ તમે જોયો જ હશે કે અમે ટ્રીપ પર જવાનું બધું પેકિંગ બેકિંગ થઈ ગયેલું અને અત્યારે લગભગ સાડા ચાર વાગી ગયા છે ને અમે જવા રેડી થઈ ગયા છે. બીજા બધા તૈયાર થાય છે. આ અમારે એક બેગ છે, આ છે એક બેગ, તમારા ત્રણ વચ્ચે એક બે જ બેગ છે તૈયાર છે. તરુણ દેખો, ઓય હોય, કેવો તરુણભાઈ?
ये मेरा ब्रश रह गया था guys.
Toothpaste, oh nice, okay done.
hi.
Dharmeshbhai કવાટવાળા, like સબસ્ક્રાઈબ.
like share કર.
તો આપણે જઈએ અને એન્જોય કરીએ. અને આ બ્લોગ છે ને બધા નાના નાના પાર્ટમાં આવશે, કારણ કે એકમાં બધું નહીં કવર કરે. આપણે શાંતિથી બ્લોગ નાખશું, એડિટિંગ કરશું, એટલે નાના નાના એપિસોડ જેવું આવશે. Let's go. Nayanbhai અમારે કવાટવાળા. તો ગાઈસ જોઈ શકો છો, અમારી હોસ્ટેલમાંથી અમે નયન, ધર્મેશ, તરુણ, નિકુંજ પાંચ બંદા જઈ રહ્યા, જોઈ શકો છો. ઓ, આને બહુ ચરબી છે. ખુલ્લી નહીં હોવાથી અત્યારે છે ને કૂદીને જવું પડી રહ્યું છે. લોકો છે ને અડધો કલાક લેટ છે, પણ
કલાક
I think નહીં, કલાક થઈ ગયો.
કલાક
કલાક થઈ ગયો.
હા હા, જો
I think નહીં.
ગાઈસ, આ તો યાર કલાક થઈ ગયા, બહુ લેટ છે. અમે
ટાઈમ કેટલા ના? ચાર વાગ્યાનો. કલાક વાર
કઈ નહીં થાય થાય કરવા
કાંઈ નહીં, આપણે રોજ રોજ મોડું કરીએ રોજ.
કરીએ જ છે.
બે યાર ખાનદાની છે ભાઈ, મસ્ત મોજ મારે છે ને બધા જઈ રહ્યા. કોલેજની બસ જોઈને તને કેવું લાગે?
આ કોલેજની બસ નથી ગાઈસ, આ એક આઈસર હતી, સીટ નાખીને લઈને આવ્યા છે, એ બસમાં કન્વર્ટ કરી છે. આ આપણે આ કોલેજની પણ બસ નથી.
એ તો તો ગાઈસ ફાઇનલી આપણે છે ને બસમાં મસ્ત બેસી ગયા છે અને અમોને મસ્ત સીટ મળી છે, પણ કમ્ફર્ટેબલમાં થોડું છે ને જરાય નથી યાર.
કમ્ફર્ટેબલ જરાય નથી, કમ્ફર્ટ થોડું નહીં, જરાય બસ કમ્ફર્ટેબલ નથી. હું તમારી કમ્ફર્ટેબલ કરતો જ નથી આવું.
સાઉન્ડની સિસ્ટમ દેખાડ.
ઉતરી જાય વાન વાતમાં હોય વંચાને ઉતરી જાય પાન. બોલે તો નથી જાણકારી, ભાઈઓ અલગ અલગ વિચારધારે. ના દેશમાં રાજડો દેશમાં વાળા વેશમાં ભાઈ નથી અમે અમલદાર. તમે જોઈ શકો છો, અજવાળું થઈ ગયું છે બહાર, બાકાચીકી થઈ ગઈ છે આગળથી અને આ પાછળ વાળા જોડે. પોંગ વાગશે પણ ઊભું નહીં કૂદવાનું, ઊભું ના ઉઠવાનું. ऐसा થોડી ચલતા है ના ગાઈસ. મેરી તો અરે હવે કંટાળી ગયો છે આપન આપન. હવે મસ્ત સારાથી બેહીને નાહી ગયા. તો ગાઈસ, લાગે ત્યાં સુધી લાગે છે કે ભાવનગરમાં આપણે એન્ટ્રી વાગી ગઈ છે. ગાઈસ, સર શરમાઈ જાય છે અમારા ગોપાલ સર. હા સાહેબ, અચ્છા, બહુ સાહેબ જોરદાર હો. બાકી સર હોય તો ગોપાલ સર જેવા, બાકી ના હોય. આજે જોરદાર સર, મજા આવી ગયો, મજા આવી દિલથી.
લેવાની છે ને? બસ સાહેબ બસ, બીજું કઈ નહીં. અત્યારે કઈ જવાનું છે? ભાવનગર. ગાઈસ, અત્યારે આપણે ભાવનગર જવાનું છે અને જોવો છો આ નેશનલ હાઈવે ભાવનગર વાળો. બસ હવે થોડી જ વારમાં લગભગ પહોંચી જઈશું. મળીએ. તો ગાઈસ, લગાતાર ચાર પાંચ કલાકનું સફર કરીને અમે લોકો આવ્યા છે કંઈક આવી જગ્યા પર. જોઈ શકો છો તમે. તમને કેવું લાગે આટલું ચાર પાંચ કલાકથી તમે ફરીને આવ્યા, કેવું લાગે?
અમે અને અત્યારે હમણાં બધાની એનર્જી લો થઈ ગઈ છે, એટલે બધાની ખબર પડી ગઈ છે મારી તાકાત. હા, બધા ચૂપચાપ હોઈ જવાના.
ઓછી થઈ ગઈ.
ચૂપચાપ. શરૂઆતમાં તમે બ્લોગ જોયો તો ખબર પડી જશે કે હું યાર બહુ મોજ કરી.
બહુ મોજ કરી, બહુ મોજ કરી.
તો આ રીતનું મંદિર કંઈક છે, જુઓ. જય નગાલાખાના ઠાકરનું મંદિર છે. બધા દર્શન કરવા જાય છે. જોઈ શકો છો આપણી ડ્રીમ કાર. તો મિત્રો, આપણે અંદર થોડા દર્શન કરીને આવશું એવી. તો મિત્રો, તમે જોઈ શકો છો મસ્ત મજાનું શાંતિ લાગી રહ્યું છે. આજુબાજુનું તમે જોઈ શકો છો. નયનભાઈ, કેવું પરિક્રમા પરિક્રમા કરવી જોઈએ આપણે.
પરિક્રમણ હા, પણ આપણે રોંગ સાઈડ કરી એવું નથી લાગતું.
આપણે જોરદાર એવું લાગે છે. પાછળથી આવું એક છે, ઠંડી લાગી રહી, પરંતુ ગાઈસ હું કેવો લાગી રહ્યો કમેન્ટ કર.
ઠંડી લાગી છે.
અરે યાર, ચોમો
મેં કુછ બોલ નહીં શકતા.
તો ગાઈસ, કેવું લાગી રહ્યું છે તમને? અમે આ ફરી રહ્યા ને તમે ઘેર બેઠા, કેવું લાગે?
એવું લાગે. જોઈ શકો છો તમે આપણું પહેલું સ્ટોપ અને જો ભાવનગર જિલ્લામાં આવ્યા છે.
ભાવનગર. ભાવનગર થી જે દેખતા હોય તે વિડીયોને લાઈક, કમેન્ટ, શેર જે કરવો એ કર દો.
મસ્ત અહીં દર્શન થઈ ગયા છે. હવે થોડો નાસ્તો પાણી કરી લઈએ અને પછી નીકળીએ. ટ્રેન જાય છે અને હું ચાલવાની સ્પીડ છે લગભગ ચાર જણ છે.
મુશ્કેલ લઈ જાય છે.
અત્યારે નાસ્તો કરવા માટે અમે આવ્યા હતા.
આ કાઢી ગરમ કરેલી છે.
ખબર નહીં આ ગાંઠિયા છે
ઊંઘીને કહી દો તને.
છે અમારા બધા ક્લાસના, જોઈ શકો છો. એસવાય વાળો છે પણ લઈને આવ્યા છે અમે.
લાગતું નથી.
હવે કઈ જવાનું છે આપણે? શું પ્લાન?
મને મજા આવી.
નહીં, દીવ નહીં, આગળ બાકી એ તો જવાનું ને.
નરકના વચ્ચે.
આપણા નસીબમાં નથી સ્વર્ગ.
स्वर्ग दिखता नहीं, स्वर्ग स्वर्ग में स्वर्ग देखने के लिए मरना पड़ता है।
મરદ નો ફાડ્યો આવ્યો હે. તો ગાઈસ, આપણે અહીંથી નીકળી ગયા છે અને હવે કંઈક જવાનું છે ખબર નહીં.
પર જવાનું છે. તો ગાઈસ, આપણે આવી ગયા છે. ગાઈસ, જીપમાં નહીં પણ બસમાં જવાનું. ગાઈસ, નેશનલ પાર્કમાં આવ્યા પણ અહીં તો કઈ જોવા નહીં મળતું. આ એક ઘઉં ઘઉં દેખાય, ઘઉં ઘઉં જેવું
આ ઘઉં નહીં, આ ઘઉં નહીં, ઘાસ.
ઘાસ છે,
તે બી તે બી જંગલી ઘાસ છે.
જંગલી ઘાસ. અરે, કયા એંગલ થી જંગલ લાગ્યા હતા?
એટલે ઘાસ જંગલી છે.
એટલે આ તો રોજડું છે, એની પર પક્ષી બેઠું. લેજો રાજુ, કરાવું Jitu પક્ષી, પક્ષી કેપ્ચર કર.
હા ગાઈસ, અહીં ચકલાન બાજ ને એવું બતાવીને હમણાં ચોમું પણ આમાં આયા.
બાકાજી કી સસ્તી સસ્તી બાકાજી કી કરીએ છીએ અમે, કેમ કે આ લોકો અમારા નાનો ઉંમર વાળા છોકરાઓ.
હલકી બાકાચીકી કરતા કરતા લગભગ પતાવી નાખ્યું છે. આ બધા જોવા માટે ગયા છે, પરંતુ અમે લોકો અમુક લોકો હાય હાય, આ બધા લોકો જોવા માટે ઉતર્યા છે અમને.
મોબાઈલ કેપ્ચર કર, મોબાઈલ.
તો ગાઈસ, આપણે ચિંગલાલા કરતા ઉતરી ગયા છે અને જો ફાઇનલી આય હાય જંગલમાં ઉતારી દીધા. ખબર નહીં પાંત્રીસ છોકરો હું જોઈ. એ ધીમે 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 ગોપાલ સાહેબ બધા. ઓહો હાય હાય, આ મારા ગામમાં પણ આવું છે એટલે આના માટે આપણે અલગથી. ઓ ચિંગાલાલા,
ए गाइस, हमारा सामान चोरी हो गया, वो बस उतर के चल गई हमको।
सामान कहाँ था आपका सामान?
हाँ, सामान वो सामान वो कपड़े और पैसे और सब
आ, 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 आप आप मतलब सामान वो, वो सामान उधर रख के आते हैं।
ना, वो तो लेके आते।
અહીં છે ને ગ્રુપ ફોટો લેવાની કોશિશ કર્યા છે બધા, તમે જોઈ શકો છો. અત્યારે
એ ગુફા નથી બધી ગાળા ભાઈ.
અત્યારે ગ્રુપ ફોટો લેવા કે છે. કયા એંગલ?
હે બધા નીચે ઉતરી જાઓ, ખાલી ખોટા માણસ.
નાના નાના છોકરા નીચે ઉતરી જાય, નાના નાના છોકરાઓ નીચે બેસી જાય.
ઓય ફેશન બગડી ગઈ. કોની?
જોઈ શકો છો અમારા ક્લાસના. હું પણ તૈયાર છું, પણ
ત્યાં તો ચાલે.
ફોટો કોણ પાડે?
આ નહીં મેં તૈયાર. ફોટો પેલા હરણિયા આવે, એનું નામ શું?
હા, જલ્દી આવજો. હરણ.
અરે.
ફાઇનલી ફોટો પડાઈ ગયો છે અને બધા અત્યારે બધા હાય હાય ઓકે નારાજ થઈ ગયો છે, કારણ કે એનો ફોટો જ નથી પાડ્યો મેં, કારણ કે ચકલા કોઈ દી બાજ ના બને અને બાજ ચકલા ના બને.
મજા નહીં આવતો યાર યાર.
હવે આ ગયા એંગલ થી ફોટા પડાવવા જેવું લાગે. તું તું બી પાછો પેલું જેમ પડાવવા માંડ્યો.
એ જ ને. અલે એવું કે અમે આ ગયા તા એમ પડાય એવું રે યાર.
હા તો બરોબર, બાકી ऐसे थोड़ी होता है.
યાર,
इनको कौन समझाए? ગાઈસ ગાઈસ, સાહેબ હવે કઈ જવાનું?
ગલત જગ્યા પર જાય રહ્યા.
સાહેબ કઈ બોલે નહીં.
ખાવા જવાનું છે.
સાહેબ ખવડાવવાના હોય એ કહી દો.
રોટલી, શાક ને દાળ ભાત.
અરે
અરે યાર, ચાલે બે જા.
સાહેબ આવું કરે યાર. જો આ અમારા ક્લાસમાં છે બધા. હાય કહી દો, કેવું લાગ્યું તમને?
હાય. જોરદાર જોરદાર. કૂતરા
કઈ રીતના તમને જોરદાર લાગ્યું એમ કહો?
શિયાળને બદલે કૂતરા દેખાડવામાં આવ્યા.
આઈના ને
हम सिर्फ फोटो खिंचाने आए थे गाइस.
અને આપ ગુજરાતી में બોલ सकते हो.
અમે ખાલી ફોટો પડાવવા માટે આવ્યા હતા.
અમે ખાલી ફોટા પડાવવા આવ્યા છીએ.
પછી
પાંત્રીસો રૂપિયા મેં કૂતરા દેવા આવ્યા હતા.
અને પેલો પેલો ગાઈડ આવ્યો હતો ને અમારી જોડે, તે કૂતરાને એવું કહેતો હતો કે શિયાળ છે.
કૂતરા કૂતરા વાળું સીન ના યાદ કરે. હવે હવે ખાવા જવાનું છે, તૈયાર રહેજો.
ભંડારામાં.
શું કે છે, કઈ કે છે? તો ગાઈસ આપણે હલકી હલકી બાકાચીકી કરીને પાછા આપણે જવાના છે હવે પાછા ખાવા માટે, કારણ કે થોડી હલકી હલકી ભૂખ લાગી છે. હા ખાવા લાવ ને. આ તું જ મારો ભાઈ હો, તું.